નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાવલ અને આપ જોઈ રહ્યા છો the Kesari Times. હાલમાં ગુજરાતના દરેક જિલ્લાઓમાં દબાણ દૂર કરવાની કામગીરી ફૂલ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ગુજરાતના વિવિધ જિલ્લાઓ સોમનાથ, દ્વારકા, જુનાગઢ, અમરેલી, વેરાવળ, બેટ દ્વારકા, દ્વારકા જેવા તમામ જિલ્લાઓમાં દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે અને સાથે સાથે આપણા ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં પણ દબાણ હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ દબાણો એટલી હદે અત્યારે ફેલી ચૂક્યા છે કે એ દબાણો અત્યારે ઠેર ઠેર તમને જોવા મળી રહ્યા હશે. ગાંધી જિલ્લાના તમામ આંતરિક વિસ્તારો, મુખ્ય માર્ગ, અંદર અંદરના રસ્તાઓ, ત્યાં ટ્રાફિકની સમસ્યા, વિવિધ જગ્યાએ વાહનો પાર્ક કરવા અને ઝૂંપડપટ્ટીઓએ તેમની જગ્યા જમાવી લીધી છે. ગાંધીનગરના મહાત્મા મંદિર પાસેની એટલી બધી જગ્યાઓ છે જ્યાં ઝૂંપડપટ્ટીઓએ વસવાટ કરી ચૂક્યા છે કે મહાત્મા મંદિરે આવતા દેશ વિદેશના બહારથી આવતા મહેમાનોને એ ઝૂંપડપટ્ટી ના દેખાય તે માટે મનપાને ત્યાં વોલ બનાવવી પડી છે, તેવી પરિસ્થિતિ સર્જાઈ ચૂકી છે. પરંતુ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગાંધીનગરની સ્માર્ટ સિટીના સપનાને સાકાર કરવા માટે મનપા તેમને પૂરી રીતે સહાય કરી રહ્યું છે અને ગાંધીનગરના તમામ સેક્ટરોમાંથી દબાણો દૂર હટાવવાની તેમને ઝુંબેશ હાથ ધરી છે. આ ઝુંબેશમાં ગાંધીનગરના દરેક સેક્ટરોમાં દબાણ હટાવવામાં આવે છે. તે ઉપરાંત આજે કુડાસણના ધોળાકુવા પાસે આવેલા કુડાસણમાં પણ દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. તમે અહીંયા જેસીબી આવેલું જોઈ રહ્યા છે, તે કુડાસણમાં આવેલા તમામ દબાણો દૂર કરશે. હવે ગાંધીનગર પ્રજાને એવી આશા છે કે આ દબાણો જે દૂર કરવામાં આવશે તે કાયમી દૂર થશે અને થોડા સમય પછી જે આ ઝૂંપડપટ્ટીઓને એ વસવાટ કરી ચૂક્યા છે એ ફરી નહીં આવે. કુડાસણના સ્વાગત રેન ફોરેસ્ટ વન પાસે એક એડવોકેટ અશ્વિન ત્રિવેદીની ઓફિસ છે. તેમને પણ આ દબાણની સમસ્યા ખૂબ લાંબા સમયથી નડી રહી હતી, તો તેમના પાસેથી પણ જાણીએ કે તેમને આ દબાણની સમસ્યા કેવી રીતે નડી રહી હતી.
સ્વાગત રેનફોરેસ્ટ વનમાં એ બ્લોકમાં કેટલા છેલ્લા બે વર્ષથી એક અન્નપૂર્ણા અને સત્તાધારના નામે એક અહીંયા માથાભારે ઈસમ શંભુભાઈ પટેલ કરીને છે, તેઓ શ્રી દાન ઉઘરાવી લોકોનું અને કે દાન પોતે અંગત ખર્ચામાં વાપરી અને અહીંયા સાઠ રૂપિયાના ડીશ લેખે જમણવાર કરતા હતા રોજ અને એ પૈસાનો નફો કરતા હતા. હોટલ ખોલી નાખી હતી અને ફેન્સ તાર ફેન્સિંગ કરી અને દબાણ કર્યું. સરકારની કરોડો રૂપિયાની જમીન પર લેન્ડ ગેમિંગ કરેલું. વારંવાર રજૂઆતો કરવા છતાં, લેખિત કરવા છતાં, પ્રેસ આપવા છતાં આ દબાણ હટતું નહોતું. પણ આજ રોજ મીરાબેન પટેલના અધ્યક્ષસ્થાનમાં, મેયરશ્રીએ અધ્યક્ષસ્થાનમાં, કમિશનરશ્રીએ અને સ્ટેન્ડિંગ કમિટીના ગૌરાંગભાઈ વ્યાસને રજૂઆત કરતા તેઓ શ્રી અંગત રસ લઈ અને આ દબાણ દૂર કરાવેલું છે. અને માન્ય સીએમને છે પણ આ દબાણ દૂર કરવા માટે વખતો વખત અમે મેલ કરેલા છે, લખેલું છે અને એના પ્રભાવથી આજે જે ગુજરાતમાં માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં જે દબાણની ઝુંબેશ ચાલુ થઈ ગઈ છે, એમાં કરોડો રૂપિયાની જમીન છે જે દ્વારકાથી લઈ અને ગુજરાતમાં ખાલી કરાવી છે, એના ભાગરૂપે આજે આ દબાણ દૂર કરેલું છે અને કરોડો રૂપિયાની જમીન છે સરકારી એ બચાવેલી છે. એ બદલ અમે હું ભાજપ સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ અને મીરાબેન પટેલનો આભાર માનું છું.
અશ્વિનભાઈ, તમને આશા છે કે આજે દબાણો દૂર કરવાની ઝુંબેશ ચાલી રહી છે તો આજે દબાણો દૂર કયા છે એ કાયમી માટે હવે દૂર થઈ જશે?
જો દબાણ છે એ એક વખત દૂર થઈ જાય છે, પછી ફરી પાછા એ દબાણ કરતા પોતે પોતાની જગ્યા પર આવી અને ધંધો રોજગારી કરતા હોય છે. નાના અને ગરીબ લોકો લારી ગલ્લાવાળા દબાણ રોજગારી મેળવે એના સામે વાંધો નથી, પણ આવા ભૂમાફિયાઓ છે અને એ પોતે નફો કરતા હોય અને દાન ધર્મ ઉઘરાવી અને લોકોના પૈસા ખીચામાં નાખતા હોય એવા સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અને દબાણ મામલતદાર જો ફરીથી દબાણ થાય તો એ દબાણ મામલતદારને સસ્પેન્ડ કરવા સરકારે કાર્યવાહી કરવી જોઈએ.
ગાંધીનગર વાસીઓને આશા છે કે ગાંધીનગર મનપા દ્વારા આજે દબાણ દૂર કરવાની ઝુંબેશ ચાલી રહી છે તે પૂરજોશે હવે ચાલશે અને આ ફરી આ દબાણો નહીં થાય.